હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે ગળાની મય સ્ટેન્ડ પટ્ટી લગાવતા શીખવાનું છે. બ્લાઉઝની મય આ રીતે એકદમ ફિનિશિંગવાળી પરફેક્ટ રીતે આપણે લગાવતા શીખવાનું છે. કટિંગ સાથે કઈ રીતે સ્ટેન્ડ પટ્ટીનું કટિંગ થાય, કઈ રીતે લગાવાય, આ રીતે એકદમ પરફેક્ટ રીતે Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, આપણી ચેનલ ઉપર સીવણ ક્લાસના ત્રણસોની ઉપર વીડિયો ઓલરેડી સીવણ ક્લાસના પડેલા છે, તો તમારે જે પણ શીખવું હોય તે મળી જશે. હવે પહેલાં આપણે આગળ ગરું સાડા છનું મૂકી દેવાનું છે. અહીં આગળ આપણે મૂળો આગળનો આ રીતે ગાળી લેવાનો છે. હવે સાડા છનું ગરું મૂકી એમાં ત્રણ ઇંચ આપણે અઢી આપણે અઢી અઢી ઇંચનું આ મૂકી દેવાનું અને ત્રણ ઇંચનું આપણે સ્ટેન્ડ પટ્ટી બનાવવા માટે મૂકવાનું છે. અહીંથી આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો આ રીતે. અહીંથી આપણે આ રીતનું ક્રોસ આપી દેવાનું છે સાડા છ ઇંચ સુધી. ત્યાર પછી આપણે અહીંથી આ રાઉન્ડ શેપ કટિંગ કરી લઈએ. ત્યાર પછી અહીંથી આપણે વી શેપ કટિંગ કરી લઈએ આ રીતનો. પછી આપણે જે તમારા બ્લાઉઝ હોય એ બ્લાઉઝ તમારે કટિંગ કરી દેવાનું. આનો પૂરો વીડિયો જોઈતો હોય કટિંગનો, તેની લિંક આપણે ઉપર આપી છે. હવે આપણે બનાવતા શીખીએ. આપણે પહેલાં વી શેપ જે છે તે પલટાવતા શીખવાનું છે. આપણે એક પટ્ટી લઈ લેવાની છે, આવી રીતે ઊભી પટ્ટીઓ લઈ લેવાની છે સીધી. ત્યાર પછી આપણે અહીંથી વી શેપ જ ખાલી પલટાવવાનો છે. પહેલાં આખું ગરું પલટાવવાનું નથી. અહીં આગળ ઊભી મૂકીને ઉપર આપણે આ રીતે કવર સિલાઈમાં દે ક્રોસમાં આ રીતે મૂકીને ત્યાર પછી આપણે અહીં આગળ ઉપર કવર સિલાઈ કરી દેવાની છે આ રીતે. એટલે તમારે કમ્પ્લીટ પટ્ટી પલટાઈ જાય. આ રીતે કમ્પ્લીટ બનાવી દેવાની છે. એ રીતે બે સાઈડ તમારે બનાવી દેવાનું છે. તમારો ટાઈમ ઓછો બગડે એટલે બતાવતો નથી. આ આપણે કમ્પ્લીટ બે સાઈડ બનીને તૈયાર થઈ ગઈ. આપણે વી શેપ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હવે આપણે શોલ્ડર બોલ્ડર બધું જોઈન્ટ બનાવીને આખો બ્લાઉઝ તૈયાર કરી દેવાનો અને ત્યાર પછી આપણે બ્લાઉઝ આ બનીને તૈયાર થઈ ગયો. આ રીતે તમારે આખો બ્લાઉઝ બનાવી દેવાનો. હવે સ્ટેન્ડ પટ્ટી આપણે છેલ્લે લગાવવાની છે, તેને કોલર પટ્ટી કે આ રીતે આપણે બનાવી દેવાનું. અહીં આગળ આપણે હવે જે આપણે આ જે માપ છે વી શેપ બની ગયો. હવે ઉપરનું માપ આપણે તમને ડાયરેક્ટ સ્ટેન્ડ પટ્ટી ઉપર કટિંગ કરીને પરફેક્ટ રીતે બતાવું. આ રીતે તમારે કમ્પ્લીટ કટિંગ કરી લેવાનું. તમે આ એક ફેર વીડિયો જોઈ લો, તમારે બીજો કોઈ પણ જાતનો વીડિયો જોવાની જરૂર પડશે નહીં. આપણે ઊભું સાડા નવ અને આડું આપણે પાંચ રાખવાનું છે કેનવાસનું. આ રીતે પછી આપણે અહીંથી રાઉન્ડ શેપ આપી દેવાનો છે.
આપણે ઘરે જ સ્ટેન્ડ પટ્ટી કટિંગ કરવાની છે, કોઈ પણ દુકાનેથી ગમે ત્યાંથી લાવવાની નથી. આપણે પરફેક્ટ રીતે એના માપે માપ આપણે બનાવતા શીખવાડે. આપણે અહીંયા આગળ સવા સવા ઇંચનું આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. અહીંયા આગળ સવા ઇંચનું માર્કિંગ થાય ત્યાર પછી આપણે આ રીતે બધું જોઈન્ટ કરી દેવાનું છે, એટલે તમારે સ્ટેન્ડ પટ્ટીનું તૈયાર થઈ ગયું. આપણે પછી અહીંથી કટિંગ કરી દેવાનું છે, એટલે એક જ માપે ને એક જ સરખી બને. અહીં આગળ આપણે આગળની સાઈડ હવે અહીં આગળ આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. અહીં આગળ આપણે આ રીતે પછી કટિંગ કરી દેવાનું, એટલે પરફેક્ટ રીતે તમારે કટિંગ થઈ જાય. જોઈ લો, તમને ખોલીને બતાવું. આ રીતે તમારે સ્ટેન્ડ પટ્ટી બનીને તૈયાર થઈ જશે. હજુ એના માપે આપણે કરવાની છે. પહેલાં આપણે કેનવાસ કટિંગ કરી લેવાનું. હવે આ રીતે આપણે અહીં આગળ ગોઠવી દેવાનું. ગોળી મશીનની ગોળી ઊંચી કરીને આ રીતે ગોઠવી દેવાનું. નવ આપણે જે આ કર્યું ત્યાં આગળ પાછલી સાઈડ સેન્ટરમાં ચેકો મારી દેવાનો, એટલે સ્ટેન્ડ પટ્ટી લગાવતી ઘડીએ આપણને યાદ રહે એટલા માટે. હવે અહીંથી આ રીતે ડબલ કરીને મૂકી દેવાનું છે. અહીં આપણે શોલ્ડર કમ્પ્લીટ મેળવી દેવાનો અને આપણે અહીં આગળ વધારે વધારે ઓછું હોય તો આપણે કટિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે આ રીતે મૂકી દેવાનું. ત્યાર પછી આપણે જે છેડો આવતો હોય ત્યાં આગળ આ રીતનું માર્કિંગ કરી દેવાનું છે. ત્યાં આગળ આપણે આ રીતે ઊભું માર્કિંગ કરીને આપણે ત્યાં આગળ આ રીતે સિલાઈ મારી દેવાની. વધારાનું કેનવાસ આપણે કટિંગ કરી દઈએ, એટલે આપણા કમ્પ્લીટ સ્ટેન્ડ પટ્ટી માપે માપ બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે કાપડની મય બનાવવાની છે. હવે પહેલાં આપણે બ્લાઉઝનું કાપડ છે એટલે પાતળું પડે એટલા માટે આપણે અસ્તર લઈ લેવાનું છે. અસ્તર થોડું ઘણું ખૂટતું વધતું હોય તો આપણે આ રીતે સાંધો મારી દેવાનો. પછી આપણે ખોલી નાખીએ ને એનું આપણે આ સાંધો આપણે આ રીતે ચીરી નાખવાનો છે, એટલે જાડું એક પા જાડું થાય નહીં એટલા માટે આગળ સ્ટેન્ડ પટ્ટીના માપે અસ્તર આપણે કટિંગ કરી દઈએ. અને ત્યાર પછી આપણે જે એના મેચિંગનું કાપડ છે બ્લાઉઝનું તે લઈ લઈએ. અહીં આગળ નીચે બ્લાઉઝનું કાપડ રાખવાનું છે, એટલે આપણે બ્લાઉઝનું કાપડ પણ લઈ લેવાનું છે. અસ્તર અને બ્લાઉઝનું કાપડ. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દોજો. કોમેન્ટમાં તમારે જે પણ શીખવું હોય તે સીવણ ક્લાસનું લખી જોજો, તમને તેનો વીડિયો થોડો ટૂંક સમયમાં બનાવીને મૂકી આપીશ. હવે આપણે જે નીચે કાપડ મૂક્યું તેને આપણે આ રીતે કેનવાસની ધારે ધાર આપણે આ રીતે વારી દેવાનું છે. પહેલાં અહીં આગળ તમારે કટિંગ કરીને પણ વારી શકો છો. આ મેં ડાયરેક્ટ વારી દીધું.
અહીં આગળ આપણે આ રીતે કેનવાસની ધારે મૂકીને વારી દેવાનું. પછી આપણે વધારાનું જે છે તે આપણે આ રીતે કટિંગ કરી દેવાનું, એટલે આપણા પરફેક્ટ રાઉન્ડ શેપ થઈ ગયો. હવે અહીં આગળ ચાપ જેટલું રાખીને વધારાનું આપણે બધું કટિંગ કરી દેવાનું. આ રીતે ચાપ જેટલું મશીન મરાય એટલું રાખીને આપણે કટિંગ કરી દેવાનું. અહીંયા આગળ આપણે બીજું એક અસ્તર લઈ લેવાનું છે પલટાવવા માટે. આ રીતે ખોલી નાખવાનું. અહીંયા આગળ સાડી આપણે બીજું કાપડ સાડીનું નહીં લઈએ તો પણ ચાલશે, કેમ કે આપણે અંદરની સાઈડ જશે. હવે આપણે અહીંયા આગળ જે ઉપરની સાઈડ રાખ્યું અહીંથી આપણે આ રીતે મશીન મારી દેવાનું. કેનવાસ ઉપર નથી મારવાનું, સાઈડ ઉપર મારવાનું છે, કાપડ ઉપર. એના શેપમાં જે શેપ આપણે પાડ્યો તે શેપમાં આપણે મારી દેવાનું, વધારાનું આપણે કટિંગ કરી દેવાનું. અહીંયા આગળ આપણે ચેકા મારી દેવાના છે, કેમ કે પલટાવવા માટે. આ રીતે તમારે કમ્પ્લીટ પલટાઈ દેવાનું અને ત્યાર પછી આપણે અહીંયા આગળ ઉપર કિનારીની સિલાઈ મારી દેવાની છે, એટલે કે આપણે સ્ટેન્ડ પટ્ટીનું જે કાપડ છે તે આગું પાછું થાય નહીં એટલા માટે આ રીતે અહીં આગળ ઉપર ધારીનું મશીન મારી દેવાનું છે. આ રીતે તમારે થોડું હાર્ડ છે વસ્તુ, પણ તમે એક બે બનાવશો સ્ટેન્ડ પટ્ટી કમ્પ્લીટ આવી જશે. સ્ટેન્ડ પટ્ટી બનાવશો એટલે આગળ આપણે મશીન મારવા જેટલું ચાપનું મશીન ચાપનું કાપડ રાખીને કટિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે આ રીતે સેન્ટરનો સેન્ટર ગોઠવીને આપણે અહીં આગળ ચેકો મારી દેવાનો. આગળ આપણે બ્લાઉઝની મેં ચેકો મારેલો એ બે ચેકા આપણે મેળવી દેવાના છે. ત્યાર પછી આ રીતે હવે અહીં આગળ સિલાઈ ખુલી ગઈ છે મારે, એટલે મેં પાછળથી કટિંગ કર્યું એટલે એ સિલાઈ ખુલી ગઈ, એટલે અહીં આગળ હું પેક કરી દઉં. આ રીતે અહીં આગળ આપણે બ્લાઉઝ પીસ ઊંધો મૂકવાનો છે, બ્લાઉઝ ઊંધો મૂકવાનો અને એ સાઈડથી આપણે આ રીતે અહીં આગળ વધારાનું જે હોય આપણે સિલાઈનું રાખ્યું હતું કટિંગ કરીને તે અહીંથી મૂકીને આપણે ચાલુ કરી દેવાનું છે. અને અહીં આગળ આપણે ચેકો મેળવી દેવાનો છે. પાછળના ભાગે સ્ટેન્ડ પટ્ટીનો જે આપણે ચેકો માર્યો તે ચેકા જોડે કમ્પ્લીટ મળી જવું જોઈએ. અહીં આગળ આપણે આ રીતે ચાપનું મશીન મારતા મારતા છેક આપણે સામેની સાઈડ જે બીજો ભાગ આવે ત્યાં આગળ લાઈન મશીન આગું પાછું કરીને આપણે બહાર કાઢી લેવાનું છે. અને ત્યાર પછી અહીંથી આપણે આ વધારાનું જે કાપડ હોય તે આપણે અંદર જવા દેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ મશીન આગું પાછું કરીને આ રીતે સ્ટેન્ડ પટ્ટીની એકદમ ધાર ઉપર મશીન મારવાનું છે. જોઈ લો, આ રીતે તમારે કમ્પ્લીટ વાગી જશે. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ.
વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દોજો અને તમારા મિત્ર કાં તો સભા સગા સંબંધી જોડે શેર કરી દોજો. આ રીતે આપણે સ્ટેન્ડ પટ્ટી લાગીને તૈયાર થઈ ગઈ. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for.